જય માતાજી ફેમિલી, આપણે આવી ગયા છીએ નવા એક બ્લોગ સાથે. અને તમને કહી દઉં, આજુ વાતાવરણ છે ને થોડું બગડી ગયું છે. સવારની ફૂલ ગરમી હતી, કીધું લાવો તને આપણે એક બ્લોગ ખેંચી નાખીએ. આ બાજુ તમને મસ્ત વાતાવરણ એકવાર બતાવી દઉં. પહેલાં તો જો વાદળો બાદળો થઈ ગયો છે, અંધારું કરી નાખ્યું છે, એટલે કે સવારવાની છે ને બરાબર ગરમી દબાઈ છે. હા જો તમે વાદળો જુઓ. અન ફેમિલી જો આપણે આ હતા છે ને સાલ લેવા. જો થોડી વાર પહેલી આપણે વાત કરીને એવું હતું ફૂલ સાલ થઈ ગયું છે બાજુ, એટલે ફૂલ એટલે એકદમ ખતરનાક બધું ચાલુ છે. અને આપણે સાલ ખેતરમાં પડી છે તો લેવા જઈએ છીએ. આવો ધામરે જો આ ડોહબા ભૂખા તાના હોય છે, પાણી વાળી છે ડોહા ભાઈ. અને આ જો બાકી પડે એવું કરો જો, આ બધું ધૂળ બૂળ સડાય છે બરોબર. તો ફટોફટ આપણે છે ને સાલ લઈ આવીએ પેલા તો. આ વાત તમને બતાવું તો બધી ધૂળ ધૂળ સડાય. અને પેલા ભાઈ ને રે પવન એકદમ ફૂલ ચાલુ થઈ ગયો છે. આ બાજુ મમ્મીને ભાઈ અને જાડી અને જો એ વામોએ છે ને કોઈ કણીક બાત છે અરે રહ્યો ઉડે એટલા ફૂલ વાયરા મોએ થોરાખો ઘસીને. અને આ બાજુ જો આપણા હવાના નટુ હંગાચી આયા છે. ઉપડા ઉપડાવ તો ફટોફટ બંધ થઈ ગયું. ચાલો ફટોફટ ઘેર જતા રહીએ, પછી બ્લોક કરીએ. બાકી વધુ આવે છે મજા નહીં આવે. છે સીટ અધર કરવી છે? અરે હા, આ લાવ્યો સીડર છે ધોવાય આવે નાખી ભોય નાખી દોડો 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 દોડો, ઉડી જાઓ ના ઉડી જાઓ. જો ઘડી વાર ફૂલ વાયરો આવે પાછો ઓછું થઈ ગયો. અને અમારે જો અડધું સાલ લઈને દોડ્યો તે. શેમ નાલીજી વરસાદ આવ્યો? વરસાદ અમારે તો મેં આવ્યો, હજી આવ્યો નહીં. જો આ શું કરી છે ધરે, આ બધી બાજુ વાદળો સેવા કરે જો. તો ચાલો એવું બધું છે ને આપણે ફટોફટ ઘેર જતા રહીએ. આ બાજુ જો સાર પર આવે છે બધી રિક્ષામાં. ફાઇનલી જો આવી ગયા છે ઘેર. અને તમને બતાવો આવવાનું એ વરઘોડું ચાલુ છે, વાવાઝોડું ને વરઘોડું એ ખાસ છે આપણા ગામમાં. જો એટલે એક બાજુ પવન એ છે, ધૂળ ઉડે છે અને વરઘોડું એ ચાલુ છે. જો આવવાનું એ કેવું ચાલુ છે વરઘોડું.
તો ગાઈસ, જો વરસાદે ના આવ્યો કે ના વાવાઝોડું આવ્યું અને બરાબર ક્ષેત્રે આપણને તો વરસાદ નહીં.
છેલ્લી પોણે એકત્રીસો
અને આ બધો હું ચાલુ છે, હિસાબ ચાલુ છે જો પગારનો, દૂધનો.
ખાધું લે. કઈ ખાધું હમું નહીં ખાધું.
હા, શું પૂછવા છે બે બે આ બાદ જોઈએ.
શું ખાધું છે ના મૂળા
એ આ મસ્તી ચાલુ કરીએ.
સેવ ટોમેટો શાક.
આ રેલીને વિતાડ છે. એ છોટું, મસ્તી નહીં કરવા બિચારીને. એ નટુ માર પર છે હો.
Let it go, let my body go. Take our bodies higher and higher.